નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો.
નમસ્કાર.
આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય કંટોલીની ખેતી, અને કંટોલીની ખેતીની અંદર જે આપણા મિત્રો છે જેને કહેવાય આપણો કરજણ તાલુકો, અને કરજણ તાલુકાની અંદર જે મિયાગામ કરજણ છે અને એની અંદર આપણે એક એવા ખેડૂત છે જેને એટલું કહી શકાય કે મિનિમમ જોવા જઈએ તો 18 વીઘાની વાડી, કેટલા વીઘાની? 18 વીઘાની વાડીની અંદર ટોટલ ફેલ થવા ઉપર હતી, કાઢી નાખવા ઉપર હતી, તો એમણે આપણો સંપર્ક કરેલો અને આજે એ વાડી પાછી જબરજસ્ત માત્ર ને માત્ર 15 દિવસમાં બનાવી દીધેલી છે. બરાબર ને?
બરાબર બરાબર.
બરાબર ખેડૂત મિત્ર, એનું કારણ એટલું જ કહીશ કે જે પણ વસ્તુ છે, જે પણ આપણા ખેડૂત મિત્રો જે કંટોલીની ખેતી કરે છે, આ બાજુ કયા કયા ગામ ખેતી કરે છે?
ઓકે ઓકે. આ બધું ઢાવટ ગામ છે, કોલિયાત છે, ધામંજા ગામ છે.
બધા અલગ અલગ ગામો ખેતી કરે છે, બરાબર ને?
હા હા હા, બધા કંટ્રોલની ખેતી.
તો આજે એક જ વસ્તુ છે, જે પણ મારા કંટોલી કરે છે જુનાગઢની અંદર કે આખા ગુજરાતની અંદર, તો જે લોકોને તકલીફ આવે છે તો એ લોકોને એટલું જ કહીશ, આ વિડીયો લાસ્ટ સુધી તમારે જોવાનો છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મારું નામ મલેક અયુબભાઈ ઇમામભાઈ,
મલેક અયુબભાઈ ઇમામભાઈ. અને આપણા તાલુકો કયો લાગે?
તાલુકો કરજણ, જિલ્લો વડોદરા.
તાલુકો કરજણ, જિલ્લો વડોદરા. એટલે મિયાગામ કરજણ. અને જે એક જ વસ્તુ કહી દઈશ કે એમણે જે ખેતી કરી છે ટોટલ 18 વીઘા, 18 વીઘા કંટોલી છે.
18 વીઘા કંટ્રોલી છે.
અને કંટોલી અંદર તમે મને સંપર્ક કઈ ના કરેલો?
યુટ્યુબ દ્વારા ચેનલ.
યુટ્યુબ દ્વારા.
હા, યુટ્યુબ દ્વારા.
કઈ વિડીયો જોઈ હતી તમે?
તો એ આ કાલાવડની રીંગણીની વિડીયો જોઈ હતી.
રીંગણની વિડીયો.
હા, રીંગણની.
રીંગણની વિડીયો 10 વીઘાની જોઈ હતી કે આટલું ઉત્પાદન નીકળતું હોય તો જાણીએ આપણે કે ભાઈ આપણા કંટોલીમાં કંઈક થતું હોય, શું તકલીફ હતી એ ટાઈમે મને જણાવો અયુબભાઈ.
બરાબર. હા, કંટોલી પીળી પડી ગઈ હતી, એકદમ પીળી પડી ગઈ હતી અને એના આળિયા જે છે એના જે ફળ એ પીળા પડી જતા હતા.
એકદમ. હા હા, બરાબર.
એટલે ઉત્પાદનનો 20-25 કિલોનું 20 કિલો આવતું હતું.
વીઘે વીઘે 20 થી 25 કિલોનું જ ઉત્પાદન આવતું હતું.
હા, વીઘે.
8થી 15 થી 20 દાડા જેવું થયું, 17 દિવસ જેવું થયું, બરાબર.
હા, 15-17 દિવસ જેવું થયું.
અને અત્યારે આમ જોવા જઈએ તો ફરક કેટલો?
અત્યારે તો 70-80 કિલો જેવું ઉત્પાદન થઈ ગયું.
કેટલું?
70થી 80 કિલો એક વીઘે.
એક વીઘામાં 70 થી 80 કિલો, મતલબ 25ના 3 ગણા, 70 થી 80 કિલો ઉત્પાદન 3 ગણા. અને એવું કહી શકાય કે તો મનનો ભાવ કેટલો છે આપણો અત્યારે જે ચાલતો એ જ બોલવાનો.
અત્યારે 1200થી 1400 રૂપિયા છે.
1200 થી 1400 રૂપિયા ચાલે છે સાહેબ, તો 3 ગણું થયું એટલે 1200 ગુણ્યા તમે 3 ગણો એટલે 3600 રૂપિયા થયા, બરાબર. હવે કેટલા વીઘા ગણતરી મારી છે? 18 વીઘા, તો 18 વીઘાની ગણતરીમાં લેવાની તમારે, બરાબર. બીજી વસ્તુ તમને એટલું જ કહીશ કે ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી કરે છે કંટોલીની.
હા, કંટ્રોલિંગ.
હવે આજે તમે કીધું કે એના પહેલા બધા ખતરા કરી ચૂક્યા ને તમે, બધા રાસાયણિકથી લઈને બધા ખતરા કરી ચૂક્યા, છેલ્લે કંઈ ના કર્યું તો યુટ્યુબમાં સર્ચ કર્યો તો વિડીયો આપણો આવ્યો અને એમાં એમને પહેલાં કોઈને વિશ્વાસ આવે ખરો?
બધા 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 અખતરા. હા, ના, કોઈને ના આવે, કોઈને ના આવે.
કોઈને ના આવે ને? પણ એમણે એટલું કીધું કે આકાશભાઈ જો આનું કરી આપો તો અતિ ઉત્તમ, કે અમારો ભાવ બી આવે અને આમાં કામ અમારું થઈ જાય, કે આટલી બધી ખેતી છે તો હવે આટલો ખર્ચો કર્યો છે તો અમને કંઈક આઉટપુટ મળવું જોઈએ, મળવું જોઈએ ને?
બરાબર. ઉત્પાદન મળવું જોઈએ, ઉત્પાદન નહોતું મળતું. મળવું જોઈએ, મળવું જોઈએ.
મળવું જોઈએ. તો પહેલાં રિઝલ્ટ બતાવીશું, અહીંથી રિઝલ્ટ બતાવજો. આ તમે રિઝલ્ટ જુઓ, ખાલી કંટોલી કેવી લાગી ગઈ છે.
હા, કંટોલી લાગી ગઈ છે. અહીં આગળ તમે બતાવજો, બરાબર છે. આ તમે કંટોલા જુઓ, તમે લાગે લાગ જબરજસ્ત. આ તમે જો બતાડો, તમે ખાલી આ જુઓ છે, એક નંબર આમ લાઈન સર કંટોલા છે. અહીં આગળ લાવજો તો ભાઈ. હા, જો આ કંટોલું જુઓ છે, આખી સિરીઝ લાગી ગયેલી છે, જુઓ તમે, એક નંબર. અને અહીં આગળ બી જુઓ છે, અત્યારે પીડા પડવા કે આ પડવાનું આ કોઈ ચાન્સીસ રહેતો નથી. આ બતાવો અહીં આગળ, આ ખેડૂતના હાથમાં બતાવો કંટોલા કેવા છે, એક નંબર કંટોલું. સાહેબ, માર્કેટમાં જાય ને એટલે વાત પૂરી થઈ જાય. શું કીધું? માર્કેટમાં જાય ને એટલે વાત પૂરી થઈ જાય. શું કેવું છે અયુબભાઈ તમારા કંટોલા વિશે?
ના, કમે બહુ ક્વોલિટી સુધરી ગઈ.
સુધરી ગઈ, વાડી સુધરી જાય એટલે ક્વોલિટી સુધારવાની જ છે.
સુધરવાની, સુધરવાની.
અને માર્કેટમાં ક્વોલિટી હશે તો ભાવ મળશે, બરાબર? ક્વોલિટી ના હોય તો કશું મળે નહીં, બરાબર?
નહીં.
તો તમારે એટલું જ કહેવું છે, જે પણ કંટોલીની ખેતી કરે છે ને, આ દવા એવું નથી કે ખાલી કંટોલીમાં વપરાય, ભીંડામાં કેવું રિઝલ્ટ છે?
ભીંડામાં જબરજસ્ત છે, ચકાસ રિઝલ્ટ, એક નંબર.
એક નંબર, બરાબર છે. આ વિડીયોના એન્ડમાં હું છેલ્લા ભીંડાની એક વિડીયો મૂકી દઈશ કે તમને ભીંડા ખાલી જોઈ લેજો, અયુબભાઈના કેવા ભીંડા છે, શું કર્યું છે, કેવી રીતના વાપરવું છે. હવે વિડીયો લાસ્ટ તક સુધી જોવાનું છે, વિડીયોને સ્કીપ નથી કરવાની. બેઠા હોય તો શાંતિથી બેહીને જોવાની છે આ વિડીયો, બરાબર? આ આપણું છે બ્લૂમ ફાસ્ટ. બ્લૂમ ફાસ્ટ છે જેની અંદર તમને એટલું જ કહી શકું મિત્રો, આની અંદર તમને બેનિફિટ એ મળે છે કે આ બ્લૂમ ફાસ્ટ અને આ છે પેસ્ટ ઓર્ગો, અને એક બીજું આવે છે જેને કહેવાય ફંગી વોરિયર, બરાબર છે.
ફંગી વોરિયર.
ત્રણ વસ્તુ છે કે ડબલા હોય એટલે ભાગ્યા હોય તો ડબલા કઈથી કઈ જતા રહે ખબર ના પડે, બરાબર? તો બ્લૂમ પાસ છે, એનું આ જે ફ્લાવરિંગ તમને દેખાય છે, ક્વોલિટી દેખાય છે, એક નંબર વજનદાર એ વસ્તુ છે. આપણું બ્લૂમ પાસનું કામ ફૂલ ખરતા અટકાવી દે છે, ક્વોલિટી બનાવે છે, વજન બનાવે છે. અને 15 લીટરમાં માત્ર 20થી 25 ml નાખવાનું હોય છે, જે તમારું આ ક્રોપ બ્લૂમ ફાસ્ટ છે. બીજું છે આપણું આ પેસ્ટ ઓર્ગો. આનું કામ શું? દરેક પ્રકારની જે ચૂસિયા જીવાત આવે છે, બરાબર ને?
હા, જશે જરા.
તમે અલગ અલગ છાંટો પણ એના કરતાં એકમાં જ બધું કામ આવી જાય.
બરાબર.
અને પીરું પડે છે એમાં લીલું કરવાનું કામ છે. એ પહેલા નંબરની ચૂસિયા જીવાત છે. થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી, બેસતી દરેક પ્રકારની જીવાત આપણા પેસ્ટ ઓર્ગોમાં આવી જાય છે. 20 લીટરના કે 15 લીટરના પંપમાં તમારે 30 ml, 20 લીટરનું હોય તો 35થી 40 ml, આ બંનેને મિક્સ કરીને મારવાનું છે. અને બીજું જે આવે છે ફંગી વોરિયર, જે હું તમને બતાડી દેવાનો છું અંદર. ફંગી વોરિયરનું કામ શું કે જે આની અંદર ડાઘી પડી જતી હોય, ફંગલ્સ આવી જતી હોય, છારી આવી જતી હોય, બધું કામ આપણા ફંગી વોરિયરમાં થઈ જાય છે. અને એના ઘનથી કોઈ પણ જીવાત અંદર એટેક કરતી નથી.
નથી.
એટલે આટલી ક્વોલિટી એક નંબર અત્યારે વાડીની તૈયાર થઈ ગઈ છે. એટલે ઈયળ પણ અંદર બહુ ખાસ આવતી નથી.
નથી, ના ના, બિલકુલ નહીં.
છે ખરી ઈયળ? બિલકુલ ઈયળ નથી, બરાબર? તો આ બહુ મોટું કામ છે. તો બ્લૂમ પાસ, પેસ્ટોર્ગો અને ફંગી વોરિયર, આ વસ્તુ ત્રણ છે, ચાર ત્રણ વસ્તુ બતાવી એ તમારા ઉપર સ્પ્રેમાં લેવાની છે, બરાબર છે.
વોરિયર.
બીજી વસ્તુ છે આપણી જમીનની અંદર, જેનો અમારો રાજા કહેવાય, આખા ગુજરાતની અંદર ડંકો વગાડે છે. ચાહે કોઈ પણ પાક લઈ લો, ડાંગરથી લઈને તમાકુથી લઈને ગલકીથી લઈને ભીંડાથી લઈને તુરિયાથી લઈને દૂધીથી લઈને કોઈ પણ વસ્તુ કરી લો, ચોરી, તુવેર, રીંગણા બીંગણા કોઈ પણ આઈટમ હોય, ભૂમિ પરિવર્તનના દવા દરેકમાં વપરાશે. એટલે કોઈ એવું ટેન્શન નહીં લેવાનું કે કપાસમાં ના વપરાય, તલમાં ના વપરાય, માંડવીમાં ના વપરાય. ભૂમિ વસ્તુ એવી છે આ.
તો મિત્રો એટલું કહી શકું કે જે ભૂમિની અંદર જે દરેક જમીનની અંદર જે પણ આપવાના આપણા ન્યુટ્રિશન આવે છે, મેગ્નેશિયમ, સલ્ફરથી લઈને potassium, humate, humic, iron, zinc, copper, sulphur, nitrogen, phosphorus, દરેક પ્રકારના વિટામિન, એન્ઝાઇમ, દરેક વસ્તુ એકની અંદર આવી જાય છે. તમે કોઈ ખાતર સાથે નાખવા હોય તો એ નાખી શકો છો, કોઈ એવું ટેન્શન નથી લેવાની જરૂર. પણ આમણે મેં એક જ વસ્તુ કીધું, તમે આ ભૂમિ પરિવર્તન છે એક વીઘાની અંદર 3 દિવસે 500-500 ગ્રામ આપવાનું છે, 3 જ વખત આપવાનું છે. 2 વખત આલ્યું એમાં તો વાડી કમ્પ્લેટ ટક્કોરા જેવી વાડી થઈ ગઈ છે, બરાબર.
બરાબર, કમ્પ્લીટ.
આ જે સોઇલ પાવર, આ એનો ખાસ મિત્ર છે. આ તમારે જોડે આપવાથી જમીનમાં રહેલા જેટલા પણ ન્યુટ્રિશન છે મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરે, મૂળની અંદર રહેતી જેટલા પણ તત્વ છે બધાને ઉપર ચડાવવાનું કામ કરે છે. ઘણી જગ્યાએ એવું બને છે કે આપણે ખાતર દરેક પ્રકારના નાખીએ પણ એ વસ્તુની અંદર પ્રોપર ઉપર ના ચડવાથી ટોટલ તમારી વાડી ફિકાસ મારી જાય.
જય
ખાતર ઘણા બધા નાખીએ પણ કોઈ કામ થતું નથી, પણ ભૂમિ સાથે જો સોઇલ મિક્સ કરવામાં આવે એટલે જમીનના રહેલા બધા તત્વો ઉપર ચડાવી દે છે અને આવી તમને ક્વોલિટી માર્કેટમાં જોવા મળે. અને આજે વાડી તમે છે ને આમ આમ ટકોરા જેવી પીરી, એકદમ કોઈ કશું દેખાશે નહીં, ઘૂઘરા જેવી વાડી થઈ ગઈ છે.
નહીં,
તમે જો આનાથી પીડિત હોય, આનાથી પ્રોબ્લેમમાં આવતા હોય તો તમારે અમારો સંપર્ક કરવાનો છે. બીજું તમારે શું કહેવું છે ઇકબાલભાઈ કે આ વસ્તુની વાડીની અંદર આ ટ્રીટમેન્ટ સાચી કે ખોટી?
ના, સાચી સાચી, એક નંબર.
એક નંબર. બીજી વસ્તુ એટલું કહી દઈશ કે આ નેચરલી છે, તો કોઈને વિશ્વાસ આવે ખરું કે આ કેમિકલથી રિઝલ્ટ આવે?
નેચરલી છે.
લોકોને એવું છે, સાંભળજો બરાબર, કે હેવી ડોઝ મારો તો જ રિઝલ્ટ આવે.
બરાબર,
આ તમને રિઝલ્ટ મળ્યું કે ના મળ્યું?
જબરજસ્ત રિઝલ્ટ, એક નંબર, એક નંબર.
એક નંબર, બરાબર. તો એટલું જ કહીશ કે ઇકબાલભાઈએ જે ખેતી કરી છે કંટોલીની, રિઝલ્ટ હોય 100% છે, બરાબર. અને બીજું તમારે શું કહેવું છે ખેડૂત મિત્રો જે લોકો ખેતી કરે છે?
હવે એવું છે આમાં કે આ દવા જે અમની છે ભૂમિ પરિવર્તનને જે ભૂમિ દવા એ વાપરવી સારી છે એમ. એનું ઉત્પાદન તમારું વધશે, 100% ઉત્પાદન વધશે.
બરાબર, હા
કારણ કે અમારે શરૂઆતમાં 15થી 20 કિલો નીકળતા હતા, આજે 15 દિવસમાં એક વીઘે 80 કિલો નીકળે છે.
બરાબર છે. હવે વીઘે 80 કિલો છે, 18 વીઘા ગણો તો 18 વીઘામાં એક વીઘે 3600નો ફાયદો થયો, બરાબર ને?
બરાબર
12 તાળી 36, તો 2400 રૂપિયા આપણે વીઘે ગણીએ તો 1200 તો નીકળતા હતા જ, પણ 2400 રૂપિયા ગુણ્યા ગણો ને તો 20 વીઘા હોય ને તો 48,000નો બેનિફિટ થાય, બરાબર.
બરાબર.
પણ હું તો કહું 40,000નો આપણને બેનિફિટ તો કેટલા દિવસે તોડો છો?
હા, 2 દિવસ જવા દઈએ વચ્ચે.
2 દિવસ જવા દઈએ અને 40,000થી 50,000નો ફાયદો છે ભાઈ અત્યારના 1200 રૂપિયાના રેટમાં, બરાબર. જે બરોડા આપણાની અંદર માર્કેટ ચાલે જ છે, પૂછવું હોય તો પૂછી લેવાનું, કોઈ ટેન્શન લેવાની, જે હશે એ જ બોલાશે, અધૂરું નહીં બોલાય. અને બીજું, તમે જે લોકો દવા માટે કોન્ટેક્ટ કરે સિસ્ટમથી વાપરવાનું ને, આ ખેડૂતે દિમાગ બંધ કરી દેવું પડશે, બરાબર ને?
બરાબર. હા, સિસ્ટમથી દિમાગ બિલકુલ બંધ કરી દેવું પડશે.
જો એ તમને ચોખ્ખું જ કહું, એમને કીધું કે આકાશભાઈ આમ આપો આમ, અમે કહું તમારે રહેવું એટલો ના લેવું નહીં કરો, પણ મેં તમને એટલું કહી દઉં, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી.
બરાબર છે,
તમને એટલું જ કહી દઈશ, તમે 500 વીઘા હોય કે 50 વીઘા હોય, 5 વીઘામાં ટ્રાય કરો અને રિઝલ્ટ લો પહેલાં, બરાબર ને?
બરાબર બરાબર બરાબર.
પણ ટ્રસ્ટ રાખવો પડશે. હું તમને કહું એટલું જ કરવાનું છે, રિઝલ્ટ નહીં મળે તો હું બેઠો છું, બરાબર છે. બીજું ખાસ આની જોડે એક આવે છે રૂટ પરિવર્તન, એ પણ અમારા ભાગ્યાભાઈએ ઉલાડી દીધું છે, કોઈ વાંધો નથી, આપણે બતાવી દઈશું, બરાબર છે.
એ તો ડબલું મુકાઈ ગયું દિવસ છે એટલે મળી
તો આપણે રૂટ પરિવર્તન ખાસ વસ્તુ કે મૂળની અંદર જે ફંગલ્સ આવી જાય, નિમાટોડ આવી જાય, સિકાટોકા આવી જાય, દરેક વસ્તુ આની અંદર મળી જવાની છે. એટલે જે લોકો કહેવાય ને મોઘા મોઘા જે નિમાટોડ માટેના હેવી ટેકનિકલ મારે છે, એટલો મારવાની જરૂર નથી. સંપર્ક કરજો, બધી પ્રોપર ઇન્ફોર્મેશન માહિતી ટાઈમે મળે કે ના મળે?
હા સર, ગમે ત્યારે ફોન કરો તો તમે ફોનનો જવાબ મળી જાય.
100% 100%. હા, બધી ટાઈમે મળી જાય કે ખેડૂત છે તો આપણે છીએ, તો ખેડૂતને આપણે સપોર્ટ કરવો જરૂરી છે 24/7. પણ હા, વધારે હું થોડો વ્યસ્ત રહેતો હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. વોટ્સઅપથી મેસેજ છોડી દેવાનો મને, કે મિટિંગમાં ઘણી વાર હો તો હું જવાબ નથી આપી શકતો.
બરાબર છે.
ઓકે, તો એવું ટેન્શન લેવાની જરૂર નથી. પણ કરજણ તાલુકાની અંદર આપણા ભરૂચ જિલ્લા કે જે પણ આપણા લોકોને ખાસ આવા કંટોલીમાં પ્રોબ્લેમ હોય, અવશ્ય સંપર્ક કરો. આમણે રિઝલ્ટ આપ્યું છે એવું રિઝલ્ટ તમને મળશે. Okay, thank you so much.